ડીસાના સેવાભાવી યુવકે અનોખી રીતે જન્મદિવસ ઉજવ્યો. ડીસા શહેરના સેવાભાવી યુવક કનુભાઈ ઠાકોરે પોતાના જન્મદિવસની ઉજવણી એક પ્રેરણાદાયી રીતે કરી હતી. ઉનાળાની કાળઝાળ ગરમીમાં મૂંગા પક્ષીઓને પાણી મળી રહે તે માટે અને લોકોને ઠંડક મળે તે હેતુથી તેમણે શહેરના સાંઈબાબા ગેટ પાસે એક સેવા કેમ્પનું આયોજન કર્યું હતું. આ કેમ્પમાં કનુભાઈએ પક્ષીઓ માટે પાણીના કુંડાઓનું વિનામૂલ્યે વિતરણ કર્યું હતું. આ સાથે જ તેમણે તડકામાં ફરી રહેલા રાહદારીઓ અને જરૂરિયાતમંદ લોકો માટે ઠંડી છાશનું પણ વિતરણ કર્યું હતું, જેનાથી લોકોને ગરમીમાં રાહત મળી હતી. આ પ્રસંગે ગુજરાત વેરહાઉસ નિગમના પૂર્વ ચેરમેન મગનલાલ માળી, બનાસકાંઠા જિલ્લા ભાજપના પૂર્વ મહામંત્રી અમૃતભાઈ દવે, શહેર ભાજપ પ્રમુખ વર્ષાબેન પટેલ અને ડીસા ભાજપના ઉપપ્રમુખ પ્રકાશભાઈ ઠાકોર સહિત શહેરના અગ્રણીઓએ હાજરી આપી હતી અને ઉપસ્થિત આગેવાનોએ કનુભાઈને તેમના જન્મદિવસની શુભકામનાઓ પાઠવી હતી અને તેમના આ સેવા કાર્યમાં સહભાગી બન્યા હતા.
આજે મારા નાના ભાઈ એવા કનુભાઈ ઠાકોર, તેમનો જન્મદિવસ છે. તો આજે એક પ્રેરણા એવી ઉઠી કે લોકો કેક કાપીને બર્થડે ઉજવતા હોય છે. તો આજે મેં એવો વિચાર કર્યો કે લોકોને પ્રાણીઓ માટે કુંડા તથા અને લોકોને થોડું ઉનાળાની ગરમી પડે તો છાશનું વિતરણ કરીએ. અને તમામ મારા મિત્ર સાથીઓનો સાથ સહકારથી આ આયોજન અમે કરેલું છે તથા ભગવાનને પ્રાર્થના કરી છે, તમામ જે લોકો સેલિબ્રેટ બર્થડેનો કરે છે એ લોકો તમામ કાર્ય સેવા ભાવિકના રીતે એનો ઉજવણી કરે એવી બધાને હું શુભેચ્છા પાઠવું છું. આજના દિવસે હું ખૂબ લાગણી અનુભવું છું. અસ્તુ, ભારત માતા કી જય.